સુરતમાં ત્રણ મહિનાથી ગંભીર બીમારી સામે ઝઝૂમતા તેર વર્ષીય બાળકને આખરે ત્રણ મહિના બાદ સારવાર સફળ થતા તેને ડિસ્ચાર્જ આપવામાં આવ્યો હતો. ત્યારે ઉલ્લેખનીય છે કે આ ગંભીર બીમારીથી પીડિત બાળકને શ્વાસ લેવામાં તકલીફ થઈ રહી હતી, જેથી તેના ગળામાં કાણું પાડીને નળી નાખીને ઓક્સિજન અને પ્રવાહી આપવામાં આવતું હતું. આ ગંભીર બીમારીથી બચવા માટે તેનું લોહી બદલવાની પ્રક્રિયા પાંચ વાર કરવામાં આવી હતી. સમયસરની સારવાર અને ડોક્ટરોની અથાગ મહેનતના કારણે બાળક ફરી પોતાના પગ પર ચાલતું થયું છે. સુરતમાં ત્રણ મહિનાથી ગંભીર બીમારી સામે ઝઝૂમતા તેર વર્ષીય બાળકને આખરે ત્રણ મહિના બાદ સારવાર સફળ થતા તેને ડિસ્ચાર્જ આપવામાં આવ્યો હતો અને પીડિત બાળકને શ્વાસ લેવામાં તકલીફ થતી હતી, જેને તેને ગળામાં કાણું પાડીને નળી નાખીને ઓક્સિજન અને પ્રવાહી આપવામાં આવતું હતું. આ ગંભીર બીમારીથી બચાવવા માટે તેનું લોહી બદલવાની પ્રક્રિયા પાંચ વાર કરવામાં આવી હતી. સમયસર તેની સારવાર અને ડોક્ટરોની અથાગ મહેનતના કારણે બાળક ફરી પોતાના પગ પર ચાલતું થયું છે. સુરતની સ્મીમેર હોસ્પિટલમાં ત્રણ મહિના અગાઉ પુના ગામના વિસ્તારમાં રહેતા તેર વર્ષીય બાળક અભય હોસ્પિટલમાં તેના પગે ચાલતા ન હોવાની ફરિયાદ સાથે હોસ્પિટલમાં તેના માતા પિતા સાથે બતાવવા આવ્યો હતો. ધોરણ નવમાં અભ્યાસ કરતા બાળક અભયને સ્મીમેર હોસ્પિટલમાં બતાવતા તબીબોએ જણાવ્યું હતું કે તેની જીબીએસ નામની ગંભીર પ્રકારની બીમારી છે, જેમાં શરૂઆતમાં પગથી લઈ ધીરે ધીરે સમગ્ર શરીર મગજ સુધી પેરાલિસિસની જેમ કામ કરવાનું બંધ કરી દેશે. આ બીમારી એક પ્રકારના વાયરસથી થતી હોવાનું તબીબોએ જણાવ્યું હતું, જેથી બાળકને તુરંત જ સ્મીમેર હોસ્પિટલમાં એડમિટ કરી તેની સારવાર શરૂ કરવામાં આવી હતી, જેમાં કેટલાક કોમ્પ્લિકેશન્સના કારણે બાળકને શરૂઆતમાં એક મહિનાથી વધુ સમય અને વેન્ટિલેટર ઉપર રાખવામાં આવ્યો હતો. તે દરમિયાન બાળકની પરિસ્થિતિ જોઈ બાળકના પરિવારે બાળકના સ્વસ્થ થવાની તમામ આશાઓ છોડી દીધી હતી. ડોક્ટર ઉમંગ પટેલે જણાવ્યું હતું કે પગમાં અશક્તિ અને ચાલવામાં તકલીફની ફરિયાદ સાથે આ બાળકને સ્મીમેર હોસ્પિટલ લાવવામાં આવ્યું હતું. શંકાસ્પદ જીબીએસ બીમારીને પ્રમાણે તેની સારવાર શરૂ કરવામાં આવી હતી. જે દિવસે બાળક આવ્યું હતું તે સાંજે તેને શ્વાસ લેવામાં તકલીફ થતી હોવાથી તેને શ્વાસ લેવામાં તકલીફ થતી હોવાથી તેને વેન્ટિલેટર ઉપર રાખવામાં આવ્યું હતું. બાળકનો રિપોર્ટ આવતા તેની ગંભીર બીમારી જીબીએસ હોવાનું સામે આવ્યું હતું. જો કે ત્રણ મહિનાની સંપૂર્ણ સારવાર બાદ આજે બાળક સ્વસ્થ થયો છે.
ડોક્ટર.
જી સાહેબ, આપનો પરિચય અને એક પેશન્ટ આવ્યું તમારી જોડે, શું હતું અહીંયા?
ઓકે, મારું નામ ડોક્ટર ઉમંગ પટેલ છે. સ્મીમેર હોસ્પિટલમાં પીડિયાટ્રિક ડિપાર્ટમેન્ટમાં રેસિડેન્ટ છું અત્યારે. અ, અભય અમારી પાસે પંદર એપ્રિલના માટે બતાવવા માટે આવ્યો હતો. એને એવું હતું કે એના પગમાં એને ચાલવામાં અને નબળાઈ લાગતી હતી, તો બ- અમારા પાસે ઓપીડીમાં બતાવવા માટે આવ્યો હતો. પછી અમે એને જીબીએસ નામની બીમારી આવે છે એ સસ્પેક્ટ કરીને અમે એને એડમિટ કરેલો હતો પેશન્ટને. ધીરે ધીરે એને વીકનેસ એની વધતી ગઈ હતી અને એ જ દિવસે સવારે અગિયાર વાગે બતાવવા માટે આવ્યો હતો અને રાતે અગિયાર વાગે એને શ્વાસ લેવામાં પ્રોબ્લેમ થયો હતો, એટલે માસે અમે એને મશીન પર મૂકેલું હતું, વેન્ટિલેટર પર મૂકવામાં આવ્યું હતું પેશન્ટને. એના પછી અમે એના રિપોર્ટ્સ કરાયા, તેમાં જીબીએસ રિપોર્ટ્સ કન્ફર્મ ડાયગ્નોઝ થયો હતો. પછી અમે એની પાંચ સાયકલ પ્લાઝમા ફેરેસિસની અમે એને પૂર્ણ કરેલી હતી. એના પછી પેશન્ટને અમે ન્યુમોનિયા ડેવલપ થયો હતો, તો એના માટે અમે એને ટ્રીટમેન્ટ બધી અને એન્ટીબાયોટિકનો કોર્સ અમે કમ્પ્લીટ કરેલો હતો. અને એના પછી પેશન્ટને અમે વેન્ટિલેટરમાંથી એને ટ્રેકોસ્ટમી કરેલી હતી. એ પ્રોસિજર એના ગળાના ભાગમાંથી એક ટ્યુબ નાખેલી હતી અને એના પછી પેશન્ટને ધીરે ધીરે અમે એને ઓક્સિજનનો સપોર્ટ ધીરે ડિક્રીઝ ઓછો કરીને પેશન્ટને અમે રૂમેર પર ટ્રાય કર્યો હતો પેશન્ટને કે ઓક્સિજન સંપૂર્ણપણે ધીરે ધીરે ઓછો કરીએ અને પેશન્ટ ગ્રેજ્યુઅલી ધીરે ધીરે પેશન્ટના ઇમ્પ્રુવમેન્ટ જોવામાં આવ્યું હતું. અને પછી એની નિયમિત ફિઝિયોથેરાપી કસરત અને એની ખાવાનું, એનું નિયમિત પોષણયુક્ત આહાર આપીને ધીરે ધીરે અમે પેશન્ટને આ જીબીએસની બીમારીમાંથી પેશન્ટને અમે મુક્ત કર્યો છે. અત્યારે પેશન્ટ એક તો સંપૂર્ણપણે ફ્રી ઓફ બીમારી છે પેશન્ટને અને થોડા દિવસ પહેલા એની જે ટ્રેકિયોસ્ટોમી એમાંથી બી આને ટ્યુબ રિમૂવ કરી નાખી છે અને પેશન્ટ સંપૂર્ણપણે અત્યારે ખાય છે, પીવે છે અને સંપૂર્ણપણે બીમારીથી સ્વસ્થ છે.
પેશન્ટની ઉંમર કેટલી હતી?
પેશન્ટની ઉંમર તેર વર્ષ હતી પેશન્ટની.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.